અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકા જનકલ્યાણ મંડળ બાઠીવાડા સંચાલિત આદર્શ વિદ્યાલય ખાતે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં સમાજના નવીન ચૂંટાયેલા હોદ્દેદાર અને સંસ્થામાં આપેલ દાનવીરોનું સન્માન કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના જન કલ્યાણ મંડળ બાઠીવાડા સંચાલિત આદર્શ વિદ્યાલય ખાતે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં સમાજના નવીન ચૂંટાયેલા હોદ્દેદાર અને સંસ્થામાં આપેલા દાનવીરોનું સન્માન કરવામાં આવ્યું હતું. સામાજિક સુધારા માટે એક અપીલ કરાઈ હતી. કાર્યક્રમમાં ધારાસભ્ય પીસી બરંડા, જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન સુભાષભાઈ ડામોર, અરવલ્લી જિલ્લા મહામંત્રી ભીખાજી ઠાકોર, પૂર્વ શિક્ષણ મંત્રી હીરાજી ડામોર, મેઘરજ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શારદાબેન, શાળાના સંચાલક રાયચંદભાઈ, આગેવાનો, વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
જતા આજ રોજ તારીખ 6/1/2024 અને શનિવારના રોજ શ્રી મેઘરજ તાલુકા જન કલ્યાણ સેવા મંડળ આયોજિત શ્રી આદર્શ ઉર્દુ વિદ્યાલયના પ્રસંગે ઉપસ્થિત મહેમાનો, રાજ્યકક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર સાહેબ તથા ધારાસભ્ય શ્રી પીસી બરંડા સાહેબ તથા ભીખાજી ઠાકોર, વાઇસ ચેરમેન શ્રી મધ્યસ્થ સહકારી બેંક તથા પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોર, ઉપપ્રમુખ શ્રી તથા ટી વણઝારા સાહેબ, રાયજી ડામોર, પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી, આ બધા અમારી શાળાના આમંત્રણને માન આપીને આવ્યા હતા. ખૂબ સારું સુંદર કાર્યક્રમ થયો. અમારી બાઠીવાડા આદર્શ વિદ્યાલય ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી અમને શુભકામના પણ પાઠવી છે. ચાલુ વર્ષે 11-12નો વર્ગો પણ શરૂ કરવાની જઈ રહ્યા છીએ. એટલે બાઠીવાડા ગામ મોટું 10,000ની વસ્તી ધરાવતું હોવાથી શિક્ષણથી કોઈ પણ બાળક વંચિત ના રહે, માધ્યમિક શિક્ષણથી ઉચ્ચ શિક્ષણ સુધીના, એ રીતની બધાએ સહકાર આપવાનું કહ્યું. અસ્તુ, જય ભારત, ભારત માતા કી.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.